નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લૂંટ કરી સગીરાનું અપહરણ કરવાના ગુનામાં સજા પામેલ અને પેરોલ રજા પરથી ફરાર થયેલ રીઢા કેદીને શોધી કાઢી બાકીની સજા ભોગવવા કેદીને જેલ હવાલે કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા police sub inspector HD તુવરનાઓની દોરવણી હેઠળ પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ એનજી જાડેજાએ ટીમના માણસો સાથે વચગાળા પેરોલ ફર્લો રજા ઉપર જેલથી બહાર નીકળ્યા બાદ પરત જેલમાં હાજર નહીં થઈ ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન પંચમહાલ જિલ્લાના ગોધરા સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપહરણ વિથ લૂંટ ગુનામાં ત્રણ વર્ષની સખત કેદની સજા પામેલ આરોપી રોશન ઉર્ફે નાનાભાઈ નટવરભાઈ ચૌહાણ, રહેઠાણ ગામ બેટિયા, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલને સજા ભોગવવા માટે વડોદરા મધ્યસ્થ જેલમાં સામેલ હોય. આ કેદીએ નામ ગુજ હાઈકોર્ટના હુકમને આધારે ઓગણીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ દિન દસની પેરોલ જામીન રજા ઉપર વડોદરાની જેલમાંથી મુક્ત થયેલને સદર કેદીને રજા પૂર્ણ થયેલી ત્રીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ પરત જેલમાં હાજર થવાનું હતું, પરંતુ આ કેદી નિયત તારીખે જેલમાં હાજર ન થઈ પેરોલ રજા ઉપરથી બારોબાર ફરાર થઈ ગયેલ, જેથી આ કેદીને શોધી કાઢવા વડોદરા જેલ તરફથી મળેલ પત્રને આધારે સદર કેદીની ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફ્લોની ટીમે ટેકનિકલ હ્યુમન સોર્સને આધારે કરેલ તપાસ દરમિયાન આ ફરાર કેદી ગોધરા તથા તેની આસપાસના વિસ્તારમાં આશ્રય લેતો હોવાની માહિતી મળતા ટીમે ગોધરા તથા તેની આસપાસના વિસ્તારોમાં ખાનગી રાહે તપાસ કરેલ. તપાસ દરમિયાન ફરાર કેદી ગોધરાથી સત્તર કિલોમીટર દૂર આવેલ ગામ ટુવા ખાતે હોવાની માહિતી મળતા ધરપકડ કરવામાં આવેલ.